નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દળેલી સાકર જેવી વહુ બનેલ સત્ય ઘટના વિશે. આનંદ ભવન આ મકાન વિશાળ બંગલા જેવું તો ન હતું, પણ બે નીચે અને બે ઉપર એમ ચાર કુટુંબ સારી રીતે રહી શકે તેટલું મોટું જૂનવાણી બાંધકામવાળું હતું. એનું નામ ત્રણ ભાઈના પરિવારમાં પ્રથમ બાળક આનંદના નામ પરથી દાદાએ રાખ્યું હતું. હાલ એમાં ત્રણેય ભાઈનો પરિવાર ત્રણ હિસ્સામાં અલગ અલગ રહેતો હતો. ચોથો ભાગ મહેમાન માટે ખાલી રહેતો હતો. આનંદ સૌથી મોટો હતો અને હવે લગ્નલાયક ઉંમરનો હતો. કાકા બાપાના બીજા ભાઈ બહેનોમાં કોઈ હાઈસ્કૂલમાં તો કોઈ કોલેજમાં ભણતા હતા. ખાસ બાબત એ હતી કે રાતના વાળું પછી રોજ આ મકાનનું ફળિયું નાનકડા મેળાવડા જેવું ભરચક રહેતું હતું. દુકાનના ધંધાવાળું આ અર્ધસંયુક્ત કુટુંબ બહુ જૂનવાણી કે બહુ આધુનિક નહીં, પણ મધ્યમ જીવનશૈલીવાળું હતું. આનંદ માટે નજીકના સગા મારફત વાત આવી. છોકરી આનંદથી વધુ થોડું ભણેલી હતી. ભૌતિકશાસ્ત્રમાં પ્રથમ વર્ગ સાથે અનુસ્નાતક થયેલી. ખાનગી શાળામાં શિક્ષિકા તરીકે કામચલાઉ નોકરી પર છે. એ પણ એના કુટુંબનું પહેલું સંતાન છે. દાદાની ખાસ વહાલી છે. દાદા હાલ ખૂબ બીમાર રહે છે. એની ઈચ્છા લગ્ન જોઈને જવાની છે, એટલે સગાઈ અને લગ્ન તરત જ અને સાદાઈથી કરવાની ગણતરી છે. ઘરના વડીલોએ મળીને વિચાર કર્યો, સામેનું ઘર પણ આબરૂદાર સંસ્કારી છે. છોકરી દેખાવડી છે, વધુ ભણેલી છે, તોય ધંધાવાળા મોટા કુટુંબમાં આવવા માટે રાજી છે. આપણે એટલી બાંધછોડ કરવી પડે કે કુટુંબનો પહેલો લગ્ન પ્રસંગ ભવ્યતાથી કરવાને બદલે સાદાઈથી કરવો પડે. આનંદનો અભિપ્રાય પણ વડીલોએ જાણ્યો. બંને કુટુંબના વડીલો અને છોકરા છોકરીએ મળીને વાતચીતો કરી. બધાની સહમતિથી સંબંધ પાકો થયો અને માત્ર 15 દિવસમાં આનંદ અને અમૃતાના સગાઈ લગ્ન થઈ ગયા. અમૃતાને હસતી હસતી સાસરે જતી જોયા પછી થોડા દિવસમાં દાદાએ શ્વાસ પૂરા કર્યા.
દાદાના અવસાનના શોકમાંથી બહાર આવેલી અમૃતાએ નોકરી છોડી હતી, પણ શિક્ષિકા મટી ન હતી. વડીલોની સહમતિ મેળવી નીચેના એક ઓરડામાં વર્ગ ખોલી નાખ્યો. ત્રણ ચાર તો ઘરના જ નાના નણંદ દિયરો હતા. ઉપરાંત આડોશ પાડોશના મળી દસેક વિદ્યાર્થીઓ માટે ગણિત અને ભૌતિકશાસ્ત્રનો વર્ગ ચાલુ થઈ ગયો, એ પણ કશી ફી આપ્યા વગરનો. પાડોશની એક વૃદ્ધ ડોશીએ તો કહ્યું, આ મકાન જ ભાગ્યશાળી છે અને એમાં ક્યારેય કકળાટ થતો જોયો નથી. જુઓ, આ નવી વહુ આવી ને પાડોશને પણ લાભ થયો. વર્ગ ચાલુ હોય ત્યારે વચ્ચે સાસુ રોજ લીંબુના શરબતનો પ્યાલો લઈ આવે, અમૃતાને પાઈ જાય. આજે સાસુ આવ્યા. અમૃતા દ્રાવ્ય અદ્રાવ્ય પદાર્થોની વાત સમજાવી રહી હતી. પાણીની આખા ભરેલા પાત્રમાં નાનો પથ્થર નાખીએ ત્યારે પથ્થર અદ્રાવ્ય હોવાથી પોતાના કદ જેટલા કદના પાણીને પાત્રમાંથી બહાર કાઢી નાખે છે અને પોતા માટે જગ્યા મેળવી લે છે. તેને બદલે સાકરનો ગાંગડો હળવે હળવે મૂકતા જઈએ તો તે ધીમે ધીમે ઓગળીને પાણીમાં સમાઈ જાય છે. જરા પણ પાણીને બહાર ના કાઢે, કારણ કે સાકર એ દ્રાવ્ય પદાર્થ છે. બટક બોલી નાની નણંદ બોલી પડી, ભાભી, એ સાકરવાળું પાણી કેટલું મીઠું થઈ જાય નહીં? સૌ હસી પડ્યા, પણ સાસુ ભાવભીના થઈ ગયા. બોલ્યા, છોકરાઓ, સાકરના ગાંગડાને ઓગાળવા હળવે હળવે મૂકવો પડે, ઘણી રાહ જોવી પડે, ત્યારે એ ઓગળે અને પાણી મીઠું થાય. પણ તમારી આ શિક્ષિકા મારી દીકરી અમૃતા તો દળેલી સાકર છે, તરત જ ઓગળી ગઈ અને મારા ગોળાનું પાણી મીઠું મધ થઈ ગયું. આજે વર્ગ પૂરો થવા વખતે પાડોશની 12મા ધોરણવાળી રોહિણીએ કહ્યું, ભાભી, ગણિતના આ થોડાક સમીકરણો સમજાતા નથી, કરી આપો ને. એ સમીકરણો થોડા અઘરા હતા. એનું સમાધાન સમજાવીને અમૃતાએ કહ્યું, આમ તો બહુ અઘરા નથી, આટલુંય નહીં આવડે તો તું પરિણામ કેવું લાવીશ? રોહિણી મલકી, આજે મારે તમારી પાસે એકલા બેસીને વાતો કરવી હતી એટલે આવું બહાનું કાઢ્યું. તો બોલને, શું વાત કરવી છે?
અમૃતા પણ હસી પડી. રોહિણી બોલી, ભાભી, તે દિવસે તમારા સાસુએ તમારા વખાણ કર્યા. કોઈ આપણા વખાણ કરે તો કેવી મજા આવે. અમૃતાએ મજાકમાં કહ્યું, અત્યારથી સાસરે જવાની તૈયારી કરવા માંડી કે શું? તારે હજી ઘણી વાર છે. સાવ સીધી વાત છે, આપણે બીજાને ગમે તેવું વર્તન રાખીએ તો બીજા આપણા વખાણ કરે. રોહિણી બોલી, હા ભાભી, એ જ વાત છે. મારી ભાભીનું તમારાથી સાવ ઉલટું છે. ભાઈ સિવાય બીજા કોઈ સાથે લેવા દેવા ના હોય એમ રહે છે. એકવાર તો એણે મમ્મીને કહી દીધું, હું મારા વરને સાચવું છું, તમે તમારા વરનું કરો. અને બોલવામાં તોછડાઈ તો એવી કે વાત વાતમાં મોઢું તોડી લે, નાના મોટાનો ભેદ પણ ના રાખે. અને ધીમે ધીમે પિયરના ઘરની બધી રીતભાતો અહીં ચાલુ કરી દીધી છે. મમ્મી ક્યારેક છાનામાના રડી લે છે, પણ ભાઈ એનાથી એવો અંજાઈ ગયો છે કે એને કાંઈ નજરમાં આવતું જ નથી. પપ્પાએ એના પપ્પા પાસે ફરિયાદ કરી તો ઉલટું ઉપરાણું લીધું. એ કહે કે નાનપણમાં આપણે કહીએ એમ છોકરા કરે, હવે એ કહે એમ આપણે કરવાનું. રોહિણીના ગયા પછી અમૃતા ઘરના કામે વળગી, પણ રોહિણીની હૈયા વરાળના તેને વિચાર આવ્યા કર્યા. રાતે સૂવા ગઈ ત્યારે પણ એ જ વાત મનમાં ઘુમરાતી હતી. સાસુએ મારા વખાણ કર્યા, ઝાઝું ભણેલ નથી પણ કેટલી સૂઝબૂઝ છે. દ્રાવ્ય અદ્રાવ્ય પદાર્થની વાત સમજાવવાને કેટલી બધી લાગુ પડે છે. નવી આવેલી વહુ પોતાની જગ્યા લેવા, કિંમત વધારવા ઘરના બીજાને બહાર કાઢે, કિંમત ઘટાડે. એને સાકરની જેમ ઓગળવું ના હોય, પથ્થરની જેમ અકબંધ રહેવું હોય તો સાસરે જ શા માટે જવું જોઈએ? સાસરિયા કરતાં પિયરિયા સારા હોય તો ત્યાં જ જીવનભર રહેવું જોઈએ ને? વિજ્ઞાન મુજબ જ્યારે દ્રાવ્ય પદાર્થ ઓગળી જાય છે ત્યારે દ્રાવકના અણુઓ સાથે એના અણુઓ ફેલાઈને એકરૂપ થઈ જાય છે, એને અલગ ના કરી શકાય. દ્રાવ્ય પદાર્થ આખા દ્રાવણમાં પોતાનો સ્વાદ ફેલાવી દે છે. એ જ રીતે સમાજમાં સ્ત્રી સાસરિયામાં ઓગળી જાય, એકરૂપ થઈ જાય તો પોતાનું જૂનું અસ્તિત્વ અદૃશ્ય થવા છતાં આખા કુટુંબમાં છવાઈ રહે, પણ અદ્રાવ્ય પથ્થર બને તો પોતાનું જૂનું અસ્તિત્વ તો રહે, પણ ઘરમાં એકરૂપ ના થઈ શકે. જેમ પાણીમાંથી પથ્થરને બહાર કાઢીએ તો તરત જ સુકાઈ જાય, કારણ કે પાણી એની સાથે એકરૂપ થયું નથી. એ જ રીતે આવી સ્ત્રી જરાક અલગ પડે એટલે સાસરિયાના લોકો સાથે થયેલા જરાજત સંબંધો પણ સુકાઈ જાય. સાસુએ પોતાને તરત ઓગળી જાય એવી દળેલી સાકર કહી. એ વાત પર એ જરા મલકી ગઈ. સામે દિવાલ પર ટાંગેલા પોતે પતિ પત્નીની તસવીર પર નજર ગઈ. વિચાર આગળ ચાલ્યો, હું અહીં કેટલી આનંદમાં છું. એનું નામ જ આનંદ છે, એટલે હું આનંદબાઈ બની ગઈ છું. આપણી પરંપરા છે કે સ્ત્રી સાસરે જાય એમ હું આવી, કોઈ માટે એ નવી નવાઈ નથી. તો ઘણી સ્ત્રીઓ રોહિણીની ભાભીની જેમ પથ્થર બનીને કેમ રહેતી હશે? એ પ્રશ્નનો ઉત્તર વિચારતા વિચારતા એ ક્યારે ઊંઘી ગઈ એની એને ખબર ના રહી. સવારે આનંદે કહ્યું, આજે તો તું ઘસઘસાટ ઊંઘતી હતી, હું આવ્યો તેની ખબર હતી? વિચારમાં ને વિચારમાં ઊંઘી ગયેલી અમૃતાને પતિ આનંદ ક્યારે આવ્યો એની ખબર નહોતી રહી. એવું આનંદે કહ્યું એટલે એણે માફી માંગી, પણ મસ્તી કરવા માટે, ક્ષમા કરો પતિદેવ, આપના પધાર્યા પહેલાં મારાથી નિંદ્રાવશ થવાય જ કેમ? એમ કહી એ હસી પડી. પછી જરા ગંભીર થઈને તે બોલી, એમાં એવું થયું કે હું નીચેના ઓરડામાં બધાને ભણાવતી હોઉં ત્યારે મમ્મી રોજ મને શરબત પાવા આવે. એ પાછી હસી પડી. મારે ગયા ભવનું લેણું મમ્મી પાસે હશે એટલે એક દિવસ હું દ્રાવ્ય અને અદ્રાવ્ય પદાર્થની વાત ભણાવી રહી હતી. અદ્રાવ્ય પથ્થર અને દ્રાવ્ય સાકરના ગાંગડાનો દાખલો આપ્યો. એ વખતે મમ્મીએ મને તરત ઓગળેલી એવી દળેલી સાકર કહીને વખાણ કર્યા. ગઈકાલે રોહિણીએ મને એની ભાભીની અતડાઈની વાત કરી, મારી અને એની સરખામણી કરી. એમ કહીને અમૃતાએ આનંદને આગલી બે દિવસની ઘટનાની વિગતવાર વાત કરી દીધી. આનંદ હસ્યો, તો તે વિજ્ઞાનની વાત કરી? પછી મમ્મીએ એને ઘર સાથે જોડી દીધી. પછી રોહિણીએ એના ઘરની વાત કરી અને તે ભૌતિક વિજ્ઞાનને સમાજ સાથે જોડી દીધું અને એ સમાજ વિજ્ઞાનના વિચારમાં ને વિચારમાં મારી રાહ જોયા વગર ઊંઘી ગઈ એમને? અમૃતા બોલી, હા, મેં ભૌતિકશાસ્ત્ર અને સમાજશાસ્ત્રનો સંબંધ શોધી કાઢ્યો. એ તમારા જેવા ગુજરાતી ભાષાના સ્થાનકને આ સમજાય છે. લો સમજાવું. સાસરિયું એ દ્રાવક છે, વહુ એ દ્રાવ્ય પદાર્થ છે. જો દ્રાવકમાં દ્રાવ્ય પદાર્થને સમાવવાની ક્ષમતા ના હોય તો દ્રાવ્ય પદાર્થ ઓગળી ના શકે. જો દ્રાવક અને દ્રાવ્ય બંને સારા હોય તો જ દ્રાવણ સારું બને. તમને બીજી વાત સમજાવું. દ્રાવકમાં દ્રાવ્ય ઓગળે ત્યારે દ્રાવણનું કદ ના વધે, દ્રાવકનું જેટલું હતું એટલું જ રહે. આનંદ હસતો હસતો સાંભળતો હતો. એ આગળ બોલી, જુઓ, દાખલા તરીકે 200 મિલીમીટર પાણીમાં 50 ઘન સેન્ટીમીટર કદવાળો સાકરનો ગાંગડો ઓગાળીએ તો તે દ્રાવણનું કદ 250 ના થાય, 200 જ રહે. તો તમે પૂછશો કે એ સાકર ગઈ ક્યાં? બરાબર ને? આનંદે હા પાડી. અમૃતા બોલી, એ સાકર અદ્રાવ્ય થઈને દ્રાવક પાણીની ઘનતા વધારી દે, વજન વધારી દે એમ સમજાય વિજ્ઞાનમાં. સારી વહુ સારા સાસરિયામાં ઓગળીને એકરસ થઈ જાય એટલે કુટુંબનો સંપ અને આબરૂ પ્રતિષ્ઠા વધે. આનંદ હસતો રહ્યો અને બોલ્યો, સાસી માસ્તરાણી તો તું છો. અમૃતાએ પૂછ્યું, બોલો, તમારી ભાષામાં આવું સમાજને લગતું કંઈ આવે? આનંદે કહ્યું, કેમ ના હોય? આપણી ગુજરાતીમાં એક વિશેષતા છે. હિન્દીમાં હમ અને અંગ્રેજીમાં વી શબ્દો છે. એની સામે ગુજરાતીમાં બે શબ્દો છે, અમે અને આપણે. જ્યારે હમ કે વી કોઈ બોલે છે ત્યારે વક્તા સાથે શ્રોતા છે કે નહીં એ સ્પષ્ટ ના સમજાય. ગુજરાતીમાં અમે બોલાય ત્યારે શ્રોતા સામેલ નથી અને આપણે બોલાય ત્યારે શ્રોતા સામેલ છે એમ સમજાય. બોલ બોલ, ભાષામાં પણ મજા આવે છે એવું છે ને? થોડું વિચારીને અમૃતા બોલી, હં, સમજાયું. તમારું ને મારું મળીને આપણું થયું, પણ બીજાને કહીએ ત્યારે અમારું કહેવાય. આનંદ બોલ્યો, પણ બધામાં એવું લાગુ ના પડે. ધાર કે તને કોઈ પૂછે કે આ સાડી કોની છે, તો અમારી છે એમ ના કહેવાય.
મારી છે એમ કહેવું પડે. અમૃતા ખડખડાટ હસી પડી. ખોટી રીસ કરીને તે બોલી, બેઠા થાવ હવે, સવારમાં આડી સવળી વાતો નથી કરવી. સાડીને બદલે બીજો દાખલો આપતા નહીં હવે. હું રસોડામાં જાઉં છું, તમે જાઓ બાથરૂમમાં. આનંદે કહ્યું, આજે ચામાં થોડી દળેલી સાકર વધારે નાખજે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.